તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ આઠનું વિજ્ઞાનનું અસાઇનમેન્ટ એમાં એક બ વ્યાખ્યા આપો તેનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. તો ચાલો જોઈએ. અને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરજો. તો એમાં પહેલી વ્યાખ્યા ઋતુસ્ત્રાવ. તો સ્ત્રીમાં બારથી તેર વર્ષની વયથી લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને ઋતુસ્રાવ કહે છે. ચલો વ્યાખ્યા નંબર બે કે અંતસ્ત્રાવ. તો કે અંતસ્ત્રાવી ગ્રંથિમાંથી અલ્પ માત્રામાં સ્ત્રાવતા અને રુધિરમાંથી ભળી લક્ષ્યત્યાગ સ્થાન સુધી વહન પામતા રાસાયણિક સંદેશો વાહક પદાર્થને અંતસ્ત્રાવ કહે છે. ચલો એના પછીની ત્રીજી વ્યાખ્યા રજેના રજેતા નિવૃત્તિ. તો સ્ત્રીમાં લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ થવાનું બંધ થવાની ક્રિયાને રજેતા નિવૃત્તિ કહે છે. ચલો વ્યાખ્યા નંબર ચાર કે સંતુલિત આહાર. કે શરીરની જરૂરી એવા બધા જ પોષક ઘટકો પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન અને ખનિજોનું ક્ષારોથી પ્રાપ્ત માત્રામાં ધરાવતા ખોરાકને સંતુલિત આહાર કહે છે. ચલો પ્રકરણ નંબર આઠ અને નવની વ્યાખ્યાઓ કે બળ. બળ એટલે શું? તો કે બળ એટલે ધક્કો કે ખેંચાણ, બરાબર? ત્યાં એની વ્યાખ્યા. હવે સંપર્ક બળ. સંપર્ક બળ કોને કહેવાય? કે જ્યારે બે કે તેથી વધારે પદાર્થો એકબીજાના સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા પ્રવર્તતા બળને સંપર્ક બળ કહે છે. ચલો એના પછીનું વ્યાખ્યા નંબર ત્રણ, ગુરુત્વાકર્ષણ બળ એટલે શું? તો પૃથ્વી દ્વારા લાગતા ગુરુત્વાકર્ષણ બળને ગુરુત્વ ગુરુત્વ કહે છે અને દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. આ ખેંચાણને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. ચલો એના પછીનું દબાણ કે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે. આ હતી દબાણની વ્યાખ્યા. ચલો એના પછીનું પાંચમી વ્યાખ્યા કે વાતાવરણ. કે પૃથ્વીની આસપાસ રહેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. કે ઘર્ષણ બળ કે જે બળ પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગતું હોય અને પદાર્થની ગતિનો વિરોધ કરતું હોય તેને ઘર્ષણ બળ કહે છે. ચલો વ્યાખ્યા નંબર સાત, સ્થિત વિદ્યુત બળ. એક વિદ્યુત ભારિત પદાર્થ વડે બીજા વિદ્યુત ભારિત કે વિદ્યુત ભાર રહિત પદાર્થ પર લાગતા બળને સ્થિત વિદ્યુત બળ કહે છે. ચલો આઠમું ઊંજણ કે ઘર્ષણ બળને ઓછું કરવા માટે વપરાતા પદાર્થને ઊંજણ કહે છે. ચલો પ્રકરણ નંબર દસ અને તેર. અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, અમારી ચેનલમાં જોડાણા ન હો તો ખાસ સબસ્ક્રાઈબ કરો. Nakum Classes માં તમને બધા પ્રકારના વિડીયોનું સોલ્યુશન મળી રહેશે. કંપ વિસ્તાર કે સમતોલન સ્થાનની કોઈ એક તરફના વસ્તુના મહત્તમ સ્થાન સ્થાનાંતરને કંપિત વસ્તુઓના કંપ વિસ્તાર કહે છે. ઘોંઘાટ કે મોટા ધ્વનિ જે કર્ણપ્રિય નથી તેને ઘોંઘાટ કહે છે. આવૃત્તિ. એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને આવૃત્તિ કહે છે. આવર્તકાળ કે કંપ કંપિત વસ્તુને એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે. ચલો, વ્યાખ્યા નંબર પાંચ કે વિદ્યુત દ્રાવણ. જે દ્રાવણોમાંથી વિદ્યુત પસાર થઈ શકે છે તેને વિદ્યુત દ્રાવણ કહે છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ કે વિદ્યુતના વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુના આવરણ જમા કરવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. વ્યાખ્યા નંબર સાત, સિસ્મિક તરંગો. પૃથ્વીના પોપડાની ધ્રુજારીને લીધે પૃથ્વીની સપાટી પર તરંગોને સર્જાય છે તેને તે તરંગોને સિસ્મિક તરંગો કહે છે. ચલો, પ્રકાશનું પરાવર્તન. કોઈ સપાટી પર પ્રકાશનું કિરણ આપાત થતા પછી તેને જ તે જ માધ્યમમાં પાછું ફેંકાય છે. આ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. ચલો, અહીંયા તમારી વ્યાખ્યા થઈ પૂરી. અગાઉનો પ્રશ્ન નંબર બે અ ખાસ જોજો અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો કરો ને કરો.